પારડીમાં ચાલુ ટ્રેનમાંથી પાર નદીમાં પટકાયેલા યુવકનું નીપજ્યું મોત. ઘટનાના બીજા દિવસે ઉમરછડી માછીવાડ નજીક પાણીમાં મળી આવ્યો મૃતદેહ. દમણ ડાભેલ ખાતે રહેતો કૃષ્ણાભાઈ જીતેશભાઈ માળી ગત શુક્રવારના રોજ તેમની દીકરી નુપુર અને સાળો સુમિત સાથે વતન વેસ્ટ બંગાળ જવા માટે વાપીથી અમદાવાદ પેસેન્જર ટ્રેનમાં બેસી સુરત જવા નીકળ્યા હતા. ત્યારે ટ્રેનમાં વધુ ભીડ હોવાથી તેઓ દરવાજા પાસે ઊભા રહ્યા હતા. આ દરમિયાન ટ્રેન પારડી રેલવે સ્ટેશન પસાર કરી પાર નદીના બ્રિજ નંબર ત્રણસો તેર પરથી પસાર થઈ રહી હતી અને કિમી નંબર એકસો અઠ્યાસી ઓબ્લિક છવ્વીસ ડેશ અઠ્ઠાવીસ પાસે અકસ્માતે ટ્રેનમાંથી કૃષ્ણાભાઈ નીચે પાર નદીના પાણીમાં પટકાયા હતા. જે અંગેની જાણ રેલવે પોલીસને કરવામાં આવતા રેલવે પોલીસ ઘટના સ્થળે પહોંચી પાણીમાં કૃષ્ણાભાઈની ફાયરની ટીમ અને તરવૈયાઓની મદદથી શોધખોળ હાથ ધરી હતી. જો કે તેઓ મળી આવ્યા ન હતા. ત્યારે ઘટનાના બીજા દિવસે શનિવારના રોજ ઉમરસાડી માછીવાડ ખાતે ઉદયભાઈ દેસાઈની વાડી નજીક પાર નદીના પાણીમાં કૃષ્ણાભાઈનો મૃતદેહ મળી આવ્યો હતો. જે મૃતદેહ રેલવે પોલીસે કબજો લઈ પારડી રેફરલ હોસ્પિટલ ખાતે આવી પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.